સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના નેતૃત્વ હેઠળ જાહેર આરોગ્યની રાષ્ટ્રવ્યાપી પહેલના ભાગરૂપે અમદાવાદમાં કોન્કર HPV અને કેન્સર કોન્ક્લેવ 2025 અભિયાન શરૂ કરવામાં આવ્યું. ભારત હજી પણ HPV સંબંધિત રોગો, ખાસ કરીને સર્વાઇકલ કેન્સરની નોંધપાત્ર સમસ્યાનો સામનો કરી રહ્યું છે, જે દેશની સ્ત્રીઓમાં જોવા મળતું બીજા ક્રમનું સૌથી સામાન્ય કેન્સર છે. HPV અને કેન્સર વિશેની એક માહિતી અનુસાર ભારતમાં વાર્ષિક 1.23 લાખથી વધુ સર્વાઇકલ કેન્સરના નવા કેસ અને તેની સાથે સંબંધિત 77,000થી વધુ મૃત્યુના કેસ નોંધાય છે. આ ઉપરાંત 90% એનલ કેન્સર અને 63% પિનાઇલ કેન્સર HPV સાથે સંકળાયેલા છે. અમદાવાદ ખાતે કાર્યક્રમમાં તબીબી નિષ્ણાંતોની એક પેનલે જાહેર આરોગ્ય પર HPVના પ્રભાવો વિશે વિગતવાર ચર્ચા કરી, જેમાં ડોક્ટર અભય શાહ, ડોક્ટર દર્શના કે ઠક્કર, ડોક્ટર ઉન્મેશ ઉપાધ્યાય, ડોક્ટર વિરલ પટેલ, ડોક્ટર અંજના ચૌહાણ અને IMS નિષ્ણાંતો જોડાયા હતા. આ સત્રનું સંચાલન ડોક્ટર ચેતન ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું.
હું ડૉક્ટર ચેતન ત્રિવેદી, કન્સલ્ટન્ટ પીડિયાટ્રિશિયન અને infectious disease consultant, Maninagar Neha children hospital ખાતે પ્રેક્ટિસ કરું છું. આજે આ જે HPV અવેરનેસનો પ્રોગ્રામ છે, મતલબ HPV એટલે હ્યુમન પેપિલોમા વાયરસ. આ વાયરસ શું છે, એનાથી શું શું થઈ શકે છે, એનાથી બચવા માટે શું કરી શકીએ છીએ અને આ ખરેખર આપણને કેટલો લાભ થઈ શકે છે, એના માટેની ચર્ચા કરવા માટે અને અવેરનેસ માટે. હવે HPV એટલે હ્યુમન પેપિલોમા વાયરસ. આ વાયરસ એવો છે કે જે ઘણા બધા કેન્સર માટે કારણભૂત છે, જેવા કે સ્ત્રીઓમાં ગર્ભાશયના મુખનું કેન્સર, ગુદાનું કેન્સર અને ઘણા બધા ગળાના કેન્સર, નાક, ગળાના, નેકના કેન્સર, આ બધા થઈ શકે છે. એમાં મુખ્યત્વે ગર્ભાશયના મુખનું કેન્સર એ સર્વાઇકલ કેન્સર માટે આ બહુ જ વધારે અગત્યનું છે. આ ઉપરાંત વજાઇનલ અને વલ્વર કેન્સર પણ આનાથી થતા હોય છે. હવે આ જે પર્ટિક્યુલર વાયરસ છે, એ વાયરસ કેવો છે કે એવું માત્ર ફિમેલને થાય એવું જરૂરી નથી, એ મેલ અને ફિમેલ બંનેને થઈ શકે છે. એટલે એક વાર ઇન્ફેક્શન લાગે છે, ધારો કે મેલને લાગે કે ફિમેલને, એ એકબીજાને સેક્સ્યુઅલી ટ્રાન્સમિશન થતું હોય છે. એટલે સેક્સ્યુઅલી ટ્રાન્સમિશન ડિઝીઝ કહેવાય આને. એટલે એકબીજાના સ્કિન અથવા અંગો જો જ્યારે કોન્ટેક્ટમાં આવે, તેને કારણે આ વાયરસ એકબીજા જોડે સ્પ્રેડ થતું હોય છે. આ વાયરસ થાય એટલે જરૂરી નથી કે એનાથી કેન્સર થઈ જ જાય, પરંતુ જો આ વાયરસ થયા પછી લગભગ એકાદ વર્ષમાં આ વાયરસની સામે આપણું બોડી એને પ્રોટેક્શન આપી દેતું હોય છે. પરંતુ 5થી 10% કેસમાં જો આ વાયરસ શરીરમાં 6 મહિનાથી વધારે રહે તો એ કોઈ પણ જાતનું કેન્સર કરી શકે છે. એટલે આ વાત થઈ HPV એટલે હ્યુમન પેપિલોમા વાયરસની અને એનાથી થતા કેન્સર માટેની. હવે આનું પ્રોટેક્શન, પ્રિવેન્શન શું?
તો હ્યુમન પેપિલોમા વાયરસની સામે પ્રોટેક્શન માટે એક બહુ જ સરસ રસી જે અવેલેબલ છે. અવેલેબલ છે એટલું જ નહીં, બહુ ઇફેક્ટિવ છે, સેફ છે અને પર્ટિક્યુલરલી આપણી ઇન્ડિયન મેક છે. અને આપણે મોદી સાહેબ કીધું છે એમ કે "Be an Indian and buy an Indian", તો એ પ્રમાણે સિદ્ધાંતે જોઈએ તો એક ખૂબ જ કોસ્ટ ઇફેક્ટિવ એવી રસી છે, સેફ છે અને માત્ર એના ઉંમર પ્રમાણે 9 વર્ષથી પછીના મેલ કે ફિમેલને 26 વર્ષ સુધીમાં બે કે ત્રણ ડોઝ 0 અને 6 મહિને અથવા ત્રણ ડોઝ 0, 2 એન્ડ 6 એવી રીતે આપવાના હોય છે. આ વેક્સિન જો સમયસર લઈ લેવામાં આવે તો એચપીવી ઇન્ફેક્શન સામે પર્ટિક્યુલર પ્રોટેક્શન મળે છે. અને આ જે વેક્સિન છે એ એચપીવીના ઘણા બધા ટાઈપ્સમાંથી મેઇન જે 16, 18, 6 અને 11, આ ટાઈપ સામે પ્રોટેક્શન આપે છે. એટલે જો વેક્સિન સમયસર લઈ શકીએ તો આપણે આ પર્ટિક્યુલર ઇન્ફેક્શનથી બચી શકીએ છીએ અને ઇન ટર્ન આપણને બીજું કેન્સર થતું રોકી શકીએ છીએ. આમાં અત્યારે એવું છે કે આ ગામડાની મહિલા કે શહેરની મહિલા, ગામડાનો પુરુષ કે શહેરનો પુરુષ, બધા માટે અવેરનેસ કેમ્પેન છે. બધાએ જાણવું જરૂરી છે. કોવિડ થયું તો આપણે બધાએ જાણ્યું, તો આપણી પાસે સોશિયલ મીડિયા છે, આપણી પાસે આટલા બધા મીડિયાઝ છે, તો છેક સુધી પહોંચવાના છે. અવેરનેસ કેમ્પેન છે અને એના માટે જ આપણે ઇવન ગાયનેકોલોજીસ્ટ, પીડિયાટ્રિશિયન્સ જે અથવા જે ડૉક્ટર, સરકારી ડૉક્ટરો છે, આના માટે બધાને એક અવગત કરાવે છે કે આ જાતની વેક્સિન છે અને તમે લો. બીજી એક વસ્તુ કે કેન્સરને પ્રોટેક્શન માટે વેક્સિન તો ખરી જ, પણ સ્ત્રીઓએ પર્ટિક્યુલરલી ગર્ભાશયના મુખના કેન્સરને પ્રોટેક્શન માટે 35 વર્ષ અને 45 વર્ષે એક સ્ક્રીનિંગ કહેવાય, જે આપણે પેપ્સમિયર કરીએ છીએ, એ ખાસ ટેસ્ટિંગ કરાવવું જોઈએ. કારણ કે સ્ક્રીનિંગ કરીએ તો જો કદાચ ઇન્ફેક્શન લાગી ગયું અને જો પહેલા સ્ટેજમાં કેન્સર હશે, જો તમે ટાઈમલી ટ્રીટમેન્ટ કરાવશો તો તેનાથી તમે બચી શકશો. તો એટલા માટે વેક્સિનેશન છે, પ્રોપર સ્ક્રીનિંગ કરવાનું છે. અને ત્રીજો મુદ્દો કે બાળકોમાં, એટલે પર્ટિક્યુલર 9 વર્ષથી મેલ અથવા ફિમેલ બંનેને આ રસી આપવાની હોય છે. ઘણી વખત આપણે એવું માનીએ કે ગર્ભાશયના મુખનું કેન્સર એટલે માત્ર આપણે છોકરીઓને જ આપવાની, ના, આ છોકરાઓને પણ, કે ઘણા બધા કેન્સર છોકરાઓના પણ આનાથી પ્રોટેક્ટ થઈ શકે છે.